મહાદેવ મંદિરની ચાલુ આરતીમાં p t jadeja પહોંચ્યા હતા. p t jadeja અમરનાથ મંદિર ખાતે પહોંચ્યા તેવી જ ત્યાં શાબ્દિક બોલાચાલી પણ થઈ હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ સૌરાષ્ટ્રથી સામે આવી રહ્યા છે કે જ્યાં થોડા સમય પહેલા Rajkotના અમરનાથ મહાદેવ મંદિરની અંદર આરતીને લઈને જે આખી બબાલ સર્જાઈ હતી એ બબાલને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. Rajkotના અમરનાથ મહાદેવ મંદિરમાં સોમવારે મહાઆરતીનું આયોજન કરાયું હતું. મંદિર પ્રશાસન દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે કરાયું હતું મહાઆરતીનું આયોજન અને આખી આ મહાઆરતીના દાતા એ ગઈકાલે જ્યારે આરતી થઈ તેના દાતા ડીવાયએસપી પી કે ઝાલા હતા કે જેઓ નિવૃત્ત ડીવાયએસપી છે. મહાદેવ મંદિરની ચાલુ આરતીમાં p t jadeja પહોંચ્યા હતા. મહાદેવ મંદિરની ચાલુ આરતીમાં p t jadeja પહોંચતા જ p t jadeja અને તેમની સાથે પરિવારના સભ્યો સાથે તેઓ મંદિર ખાતે આરતી કરવા માટે પહોંચ્યા હતા અને જેવા આરતી માટે p t jadeja અમરનાથ મંદિર ખાતે પહોંચ્યા તેવી જ ત્યાં શાબ્દિક બોલાચાલી પણ થઈ હતી. એક મહિના પહેલા વિવાદ થયા બાદ પાસા હેઠળ p t jadejaને ધકેલવામાં આવ્યા હતા. જો કે પાસા હેઠળ ધકેલ્યાને બાદ p t jadeja પરત Rajkot ફર્યા હતા અને ગઈકાલે આરતી માટે ત્યાં પહોંચ્યા હતા. પહેલાથી જ મંદિર પ્રશાસન દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. બોલાચાલી બાદ આખી આ ઘટનાને લઈ p t jadejaએ એ તમામ લોકો જે ઉપસ્થિત હતા તેમની સામે રોષ ઠાલવ્યો હતો. ઉગ્ર બનેલો એ આખો મામલો પોલીસની હાજરીમાં ત્યાં થાળે પાડવામાં આવ્યો હતો. p t jadejaએ પરિવાર સાથે મહાદેવ મંદિરમાં દર્શન પણ કર્યા હતા અને જ્યારે આ ઉગ્ર બોલાચાલી થઈ હતી, આ બબાલ થઈ હતી, એ દરમિયાન ત્યાં કેટલાક લોકો પણ જે છે તે ઉપસ્થિત હતા અને સાથે જ નિવૃત્ત ડીવાયએસપી કે જે મહાઆરતીના દાતા હતા તેમની પણ ત્યાં હાજરી હતી અને તમામ લોકો p t jadejaને સમજાવટનો પ્રયત્ન કરી રહ્યા હતા. જો કે p t jadeja અને તેમના પરિવારના સભ્યો દ્વારા આખી આ ઘટના સંદર્ભે પરિવારના લોકોએ નિવૃત્ત ડીવાયએસપી સાથે સાથે મંદિરની અંદર આવેલા એ આગેવાનોની સાથે તેમણે વાતચીત પણ કરી હતી, સમજાવટનો પ્રયત્ન પણ થઈ રહ્યો હતો. પરંતુ p t jadejaએ ઉશ્કેરાટની અંદર કે જો શાબ્દિક બોલાચાલી થઈ હતી એ દરમિયાન તેઓ તેમની ઉપર જે આખી ઘટના વીતી, અઢાર દિવસ કરતા પણ વધારે સમય જેઓ સાબરમતી જેલની અંદર રહ્યા હતા એ દરમિયાન તેમની સાથે જે કંઈ પણ ઘટના બની અને કોના કારણોસર તેઓ જેલમાં ગયા પ્રકારનો ભડાપો એ લોકોની સમક્ષ તેમના દ્વારા ઠાલવવામાં આવ્યો હતો. જો કે દર સોમવારે આ મહાદેવ મંદિરની અંદર મહાઆરતી કરવામાં આવે છે અને એ મહાઆરતીની અંદર વિશેષ આયોજન કરવામાં આવતું હોય છે મંદિર પ્રશાસન દ્વારા અને સાથે જ ત્યાંના સ્થાનિક લોકો દ્વારા, અને મોટી સંખ્યામાં લોકો આ મંદિરે દર્શન કરવા આવતા હોય છે. મંદિર પ્રશાસનને પહેલેથી જ ખ્યાલ હતો લગભગ કે આ મહાઆરતી દરમિયાન p t jadeja અહીંયા પહોંચશે, એટલા માટે પહેલેથી જ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જ્યારે p t jadeja અને તેમના પરિવારના સભ્યો ત્યાં પહોંચ્યા એ દરમિયાન શાબ્દિક બોલાચાલી થઈ. આ બોલાચાલી દરમિયાન ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત હતા, સાથે નિવૃત્ત ડીવાયએસપી કે જેમની આ મહાઆરતીના તેઓ દાતા હતા તે પણ ત્યાં ઉપસ્થિત હતા. આ તમામના સમજાવટ બાદ અને પોલીસના સમજાવટ બાદ આખો આ મામલો થાળે પડ્યો હતો અને મામલો થાળે પડતાની સાથે જ પરિવારના સભ્યો દ્વારા p t jadejaએ સાથે મળી મંદિરની અંદર દર્શન કર્યા. જો કે આખી આ ઘટના દર બની એ દરમિયાન p t jadeja અને સાથે જ ત્યાંના એ સ્થાનિક લોકો, પોલીસ અને નિવૃત્ત ડીવાયએસપી સહિતના એ લોકો, p t jadejaના સમર્થનની અંદરમાં આવેલા લોકો, આ તમામ લોકોની વચ્ચે શું કઈ શાબ્દિક બોલાચાલી થઈ, મામલો ક્યાં ઉગ્ર થયો જુઓ એ પણ.
તો થઈ જાય આપણે
નો બસ મારું કહેવાનું એમ છે.
તમે તમારી મુદ્દો હોય ને એકને એક વાત ન કરે.
ઝાલા સાહેબ, આપ આપ ટાઈમ નક્કી કરો ને ત્યારે આપણે બેસીને ચર્ચા કરીએ, બીજું આમાં કાંઈ ન હોય.
તમે એવું નક્કી કરો કે હવે અમારો હમ સંતોષ આવી ગયો એટલે હવે ન
ના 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 ના, કોઈ નહીં. હવે આપણે શું એમની સાથે ચર્ચા કરવાની છે?
અત્યારે શું ચર્ચા કરવાની?
કરવાની
હા, એને આપણે કીધું આરતી કરો, સાથે મળીને કરીએ અને ટ્રસ્ટ આયોજિત કરો, ટ્રસ્ટ સંચાલિત કરો.
હા હા, બરોબર છે.
એને અલગ ગ્રુપ પાડી દીધું, અલગ યુવા ગ્રુપ પાડી દીધું, બરાબર છે? મંદિરની વિરુદ્ધમાં બધું કરવા માંડ્યા એટલે આપણે કેવું પડ્યું.
અને આપણે નથી કરી, એમને નથી, ગોરુ બાપાએ કરી, બીજી ફેર આરતી કરવાનું મન નથી.
આમાં કરતો જ નથી. પચીસ વર્ષથી પચીસ વર્ષથી મેં કોઈ કેમ આરતી તો નથી, પણ
એટલે હમણાં હારે બે તમારે ચર્ચા કરી લે. હા, બસ બસ, નિરાંતે ચર્ચા કરી લઈ. બસ.
ઊભા કરો.
કરશે, માથાકૂટ કરશે.
ન કરે વાયડા એ.
અરે કરો તો
અરે થવાની હતી ઝાલા સાહેબ, તમને નો ખબર હોય. અરે તમારે ને મારે લાગણીના સંબંધ છે ભલા માણસ, તમને નો ખબર હોય. અરે ના ના ના,
વાત નથી સાંભળતા, તમે સાંભળો.
પીટી, મારી વાત સાંભળો,
હાજી બોલો, હાજી બોલો,
મારી વાત સાંભળો. આપણે બે મળ્યા હતા,
મેડમ, તમે તમને વિનંતી કરી દીધી સાહેબ, મેં તમને એમ કીધું હતું કે તમારા પ્રમુખ થવું હોય તો થઈ જાઓ, બરાબર છે?
ના કીધું તું મેં તમને કઈ ના પાડી?
કોને તમે નહોતું કીધું? મેં સામેથી કીધું હતું કે સાહેબ તમે પ્રમુખ થાય કાંઈ વાંધો નહીં. તમે શું કીધું કે નહીં અત્યારે જ. એટલે મેં તમને એવું કીધું કે હું તમે હરખું થઈ જાઓ.
અરે જાતા જાતા એક જ મિનિટ તમે હાલો. અત્યારે એક વાર હું તમને એમ કહું, સંધ્યા આરતી એક વાર થઈ જાય પછી આ વાતચીતનો વિવાદ ને બીજી વાર આરતી થાય, બીજી વાર આરતી થાય.
આરતી તો મંદિરના નિયમ મુજબ થશે, મંદિરના નિયમ મુજબ જ થશે.
હે પ્રેમથી મને કીધું હતું પતી જાય, પીટીની જરૂર નહોતી. હો, પીટીની જરૂર નહોતી ભલા માણસ.
તમારા માધ્યમથી કહું છું, આરતી દર સોમવારે નહીં, ત્રણસો પાંસઠ દિવસ કરો. ચાર
એક જ મિનિટ, તમે પણ પેલા મારી વાત તમે
કોને? દસ બાર જણાએ, દસ બાર જણાએ સવારના પોરમાં.
મારે તમે હાથ ભગવાનને જોડે ખબર નથી
હા હા, પણ હું કહું ભલે ને એને ખબર નથી, બાર જણા કોણે ચાલો સાહેબ સહિત બધા કે આ લોકો આવું કરે છે, બરાબર છે? તમે એને સમજાવો, તમે ચાલો હું સમજાવી દઉં છું. એમને પણ હાવ ખોટું હલ્લા બોલ. હું તમને કહું, અહીંયા હું નવગ્રહનું મંદિર બનાવું છું કે ઓટો તોડી નાખો, આવી દાદાગીરી તો એને એમ થોડું હાલે કઈ? ખોટી ફરિયાદ કરવાની, મારી હાચી ફરિયાદ તો લીધી નથી, તો ઈ ઈ કરવાનું છે.
એક જ મિનિટ, જે બી હાલો છે આ સાહેબ, પદુભા, પદુભા, જે હોય. આપણે શાંતિથી બધા તમે શાંતિ રાખો ને, શાંતિ રાખો તમે. ઘરનો કજિયો છે, આમાં બહાર નો કોઈને બોલાવવાનો હોય, આમાં દાળિયા નો નાખવાના હોય ભલા માણસ. આ પતી જશે બધું યાર. હો? આપણે ભેગા બેન કે બી ના ના બધું
આપણા આપણા ભેગા છે. અમારી પર આક્ષેપ સાચા છે. ના ના, તમે મંદિર આવો છો બરાબર છે, મેં પાછા જવો ગુનો કર્યો છે મને પાછા સુધી બાપુ, આ મેટરને લીધે પાછા થયા જ નથી. પાછા થયા.
તો આખી આ ઘટનામાં p t jadeja સહિતના એ આગેવાનો ત્યાં પહોંચ્યા હતા. જો કે પોલીસે આખો આ મામલો થાળે પાડ્યો, મંદિર પ્રશાસન પણ ત્યાં હાજર હતું. આખો એ મામલો શાંત થયા બાદ p t jadejaએ પરિવારના સભ્યો સાથે મંદિરની અંદર દર્શન કરવા માટે પણ પહોંચ્યા હતા. જો કે આ પ્રકારની ઘટના ફરી એકવાર ન બને તે માટે ડીવાયએસપી, નિવૃત્ત ડીવાયએસપી કે જેઓ મહાઆરતીના દાતા હતા તે પણ ત્યાં સમજાવટની અંદર હતા. આખા આ મામલાને થાળો પાડવામાં આવ્યો હતો. મોડી રાત સુધી આ બબાલ ચાલુ હતી. જો કે હવે આ મામલો આવતા સોમવારે મહાઆરતી દરમિયાન ખ્યાલ આવે કે શું ફરી એકવાર ત્યાં p t jadeja પહોંચે છે અને આ પ્રકારે શાબ્દિક બોલાચાલી કે અથવા મામલો ગરમાય છે કે કેમ? તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે તે ખાસ કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.